નમસ્કાર દર્શક મિત્રો, હું સાક્ષી જોશી અબતક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. આજે આપણી સાથે એક એવું વ્યક્તિત્વ જોડાઈ ગયું છે જે રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને સહકારી ક્ષેત્રે પણ દરેક ક્ષેત્ર સાથે જોડાઈને સમાજના વિકાસને, સમાજની પ્રગતિમાં મોટો ફાળો આપે છે. એવા આપણા સુત્રાપાડાના માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, જેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે, જિલ્લા ભાજપના મહામંત્રી એવા દિલીપસિંહ બારડ આપણી સાથે આજે ઉપસ્થિત છે. દિલીપસિંહ બારડ, તમારું હું હાર્દિક સ્વાગત કરું છું અમારા ચેનલમાં. જે વારસામાં આવ્યું છે, જે લોહીમાં આવ્યું છે, જે તમારા પિતા જે છે જસાભાઈ બારડ જે સેવા કરી છે, એ જ સેવાનું પાછું તમે જે વારસો છે એ જાળવી રાખ્યો છે, પકડી રાખ્યો છે. આ ક્ષેત્રમાં જોડાવાનું તમે કઈ રીતે વિચાર્યું?
એમાં બેન કે આ ક્ષેત્રમાં તો તમે કીધું એમ વારસામાં મારા પિતાશ્રી આમ તો ચાર દાયકાથી એટલે ચાલીસ વર્ષથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. સાથે સાથે મારો પણ સ્વભાવ પ્રજા વચ્ચે જઈને પ્રજાની સેવા કરવાનો પહેલેથી રહ્યો છે અને સદંતર મને નાની ઉંમરમાં નગરપાલિકા પ્રમુખ, હું અત્યારે તો માજી પ્રમુખ છું, પણ નગરપાલિકા પ્રમુખ મને એકવીસ વર્ષે બનવાનો એક એક મોકો મળ્યો હતો. તે તે માટે એટલે નાની ઉંમરથી પ્રજા વચ્ચે જઈ પ્રજાની સેવા કરવાનું સરકારના માધ્યમથી જે મોકો મળ્યો હતો, એટલે રાજકીય ક્ષેત્ર અને વારસો જે પિતાજી મેં કીધું એમ ચાલીસ વર્ષથી આ ફિલ્ડમાં, આ સેવાના રાજકીય ફિલ્ડમાં હતા, તે વારસો આગળ ધપાવવા મેં પણ આ ક્ષેત્રમાં પગ મૂક્યો હતો.
બરાબર છે. જ્યારે આ ક્ષેત્ર પસંદ કર્યું, કોઈ પ્રેરણા રહ્યા હશે તમારી, એવી કઈ મોટી પ્રેરણા છે જેમને જોઈને, જેમના પગલે ચાલીને તમે આ ક્ષેત્રમાં આગળ વધ્યા છો?
સૌથી મોટી પ્રેરણા તો મારા પિતાજી જ, કારણ કે એમને આવડા લાંબા, કારણ કે અમારે ત્રણ પેઢીનું રાજકીય ક્ષેત્રમાં ત્રણ પેઢીથી અમે સક્રિય છીએ, પણ એટલું લોકો કે ત્રણ પેઢીના રાજકારણમાં મારા પિતાશ્રી દ્વારા અત્યાર સુધી કોઈ પણ જાતનું એકદમ સરળ અને લોકોની વચ્ચે રહીને જે રાજકારણની અને જે રાજકારણમાં તેમને ખૂબ સફળતા મળી, ચારથી પાંચ વખત ધારાસભ્ય, ઘણી વખત મંત્રી, અને જે એમને સફળતા મળી અને લોકોને જે સેવા કરવાની ઉત્કંઠા જે મારામાં પણ હતી, કારણ કે નાનપણથી હું જોતો આવતો હતો, અને એ બાબતે ખાસ કરીને મારા પિતાજીની પ્રેરણા અને જે ભારતીય જનતા પાર્ટીના આપણા આપણા વિઝનરી પ્રધાનમંત્રી, ત્યારે આપણા મુખ્યમંત્રી હતા, અત્યારે તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી, એમની જે સેવા કરવાની, જે લોકો વચ્ચે જવાની, લોકો સાથે ઇન્ટરેક્ટ કરવાની જે શૈલી હતી એ પણ મારા માટે પ્રેરણારૂપ હતી બેન.
જેમ તમે વાત કરી એમ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છો, ત્યારે સૂત્રાપાડા નગરપાલિકા છે એમાં કયા કયા એવા પ્રોજેક્ટો છે જે તમે તમારા હાથે જે લીધા હોય અને અત્યારે વિકાસમાં એ પ્રોજેક્ટ છે એ આગળ ને આગળ વધી રહ્યા હોય એવા?
હું નગરપાલિકામાં વર્ષ બે હજાર છથી જ્યારે પ્રથમ વખત જ મારું મતદાનમાં નામ આવ્યું અને મને ચૂંટણી લડવાનો એક અવસર મળ્યો, ત્યારથી જ નગરપાલિકા પ્રથમ ટર્મથી પ્રમુખ તરીકે મેં સેવા બજાવી હતી. છેલ્લે બે હજાર એકવીસ સુધી સેવા બજાવેલી હતી. ખાસ કરીને સૂત્રાપાડા ગામ એક નાની નગરપાલિકા છે, એની પ્રથમ વખત નગરપાલિકા તરીકે એક સૂત્રાપાડાની જે બની હતી બે હજાર ને પાંચમાં, પછી પહેલું સુકાન જ્યારે મને મળ્યું ત્યારે ત્યારે ખૂબ જ રસ્તાઓની પ્રોબ્લેમ, અને જ્યારે કારણ કે અમારે નાની નગરપાલિકા મેં કીધું એમ લોકો ઘણા લોકોનું વાડિયું, જે અમારે વાડી વિસ્તાર છે એ લગભગ દસ ગામને આમ તો વિસ્તાર છે, ત્યારે સૌથી મોટી તકલીફ હતી લોકોને પોતાની જે જીવાદોરી માન લો કે જે જે એનું આવકનું સ્ત્રોત છે ખેતી, ત્યાં વાડી સુધી જવાના રસ્તાઓની ખૂબ મોટી ચેલેન્જ હતી. બે હજાર સાતનો વરસાદ મને યાદ છે કે જે મોટું પૂર, મોટી હોનારત થઈ હતી, ચોવીસથી પચીસ ઇંચ પાણી પડ્યું હતું, ત્યારે એ વરસાદના એ પૂરના સમયે સૂત્રાપાડા સીમ વિસ્તારમાં એક બે જે નિધન થયા હતા એની સ્મશાન યાત્રા કાઢવા માટે પણ લોકો ચાર ચાર દિવસ રાહ જોવી પડી હતી. પાણી ઉતર્યું પછી એમને સ્મશાનની જે વિધિ કરવામાં આવી હતી. એ સમયે સૌથી મોટી ચેલેન્જ હતી કે અમારે સો કિલોમીટર પોરસ પોરસ મેં કીધું એમ સો કિલોમીટર વાડીઓને જોડતા રસ્તા, એટલે કે સૂત્રાપાડા ગામને લગતા રિંગ રોડો બનાવવાનું બહુ મોટી ચેલેન્જ અમે હાથમાં લીધી. એ છેલ્લે હું બે હજાર એકવીસમાં મારું જે ટર્મ પૂરી થઈ ત્યાર સુધીમાં લગભગ નેવુંથી સો કિલોમીટર એ મુખ્ય રસ્તાઓની ચેલેન્જ અમે પૂર્ણ કરી હતી. બીજી સૂત્રાપાડાના દરેક વિસ્તારને લગતી એક અમે ચોપાટીનું પણ સારું એવું પ્રોજેક્ટ સૂત્રાપાડામાં કરેલો હતો. તેમાં અત્યાધુનિક ચોપાટી બે હજારને પંદર સોળમાં અમારે મંજૂર થઈ હતી. એટલે જે દરિયા કિનારાની પ્રથમ ચોપાટી અમે મંજૂર કરી હતી. ત્યાં દરિયા કિનારાનો વિસ્તાર મુખ્ય બેન છે, એટલે પાણી પીવાના પાણીની પણ ખૂબ જ કિલ્લત અને મુશ્કેલી હતી. એ બાબતે પણ રાજ્ય સરકાર દ્વારા અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી ઘરે ઘર પાણી પૂરતું મળી રહે વપરાશ માટે એ બાબતેની યોજનાઓ પણ અમે અમલ કરી હતી. એ યોજનાઓ આજે ઘરે ઘર કનેક્શન તમામ કાર્યરત છે.
એવી અનેક જે સૂત્રાપાડાને લગતા સૂત્રાપાડાનું નગરપાલિકાનું નવું ભવન બનાવેલું હતું, અત્યારે એક તળાવનું કામ મંજૂર થયેલું છે. એવી અનેકો યોજનાઓ દ્વારા સૂત્રાપાડા ગામના તમામ પ્રશ્નો અત્યારે હાલની દ્રષ્ટિએ ખાસ કરીને રસ્તાના, રસ્તો અને પાણી અમારી ખૂબ મોટી ચેલેન્જ હતી, એ સો ટકા અમે નિવારણ કરી દીધું છે. આવનારા દિવસોમાં પણ જે અમે બાકી રહી ગયેલા નાના મોટા જે કામો હશે એ નગરપાલિકા પણ અત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીની શાસિત નગરપાલિકા છે. અત્યારે મનહરભાઈ બારડ પ્રમુખ તરીકે છે અને ખૂબ સારી રીતે શાસન કરી રહ્યા છે અને બાકી પડતર પ્રશ્નોનું પણ અમે નિવારણ બધું ચાલુ છે, ટૂંક સમયમાં કરી લેશું.
બરાબર છે. આ સાથે ગીર સોમનાથ જિલ્લો જે છે એના એક ભાજપના મહામંત્રી તરીકેનું ઉત્તરદાયિત્વ એ તમે નિભાવી રહ્યા છો, ત્યારે જિલ્લાની પ્રગતિ, જિલ્લાનો વિકાસ કેવો છે?
જિલ્લાનો બેન ખૂબ જ વિકાસ અત્યારે થઈ રહ્યો છે. જિલ્લામાં અમારો જિલ્લો કુદરત દ્વારા સર્વગુણ સંપન્ન, માન લો કે પ્રવાસન ક્ષેત્રે સોમનાથ મંદિર, સાસણ અને બાજુમાં દીવ, એમ પ્રવાસન ક્ષેત્રે પણ ખૂબ જ ભગવાનના ચારે આશીર્વાદ અમને મળ્યા છે. તેવી જ રીતે માઇનિંગ જે પથ્થર, કાળો પથ્થર, સફેદ પથ્થર, લાઇમસ્ટોન, અમારે ચાર મોટી કંપનીઓ જીએસસીએલ, સિદ્ધિ, અંબુજા અને ઇન્ડિયન રેન, ચાર મોટા ઉદ્યોગો પણ આવેલા છે. માઇનિંગની પણ ઘણી વ્યવસ્થા છે. એટલે જિલ્લો આમ એક રીતે જોઈએ તો ખૂબ કુદરત આશીર્વાદથી સંપન્ન જિલ્લો છે. ને અત્યારે બેન ફિશિંગ જે સૌથી મોટું અમારે દરિયા કિનારો અમારા જિલ્લાને ટચ થતી બાઉન્ડ્રીમાં ખૂબ જ મોટો છે. તો ચારથી પાંચ જેટીના પ્રોજેક્ટ ભારત સરકારશ્રી દ્વારા, કારણ કે પીએમ સાહેબ આપણા રાજ્યના તમામ જે મુશ્કેલીઓ અને જે આપણા અધૂરા પ્રોજેક્ટો એમના મગજમાં જ્ઞાન જ હોય, તો એમણે ખૂબ જ એક વેરાવળ બંદર, સૂત્રાપાડા બંદર, નવા બંદર, માઢવડ, એવી જ રીતે દરિયા કિનારાના ફિશરમેનોને લગતા તમામ જે મુશ્કેલીઓ હતી એ દૂર કરી છે. હમણાં બધા પ્રોજેક્ટો ચાલુ છે. એટલે ફિશરીઝ લેવલે પણ જે માછીમારી ક્ષેત્રે પણ ખૂબ જ વિકાસ થવા આગામી દિવસોમાં જઈ રહ્યો છે. તમામ પ્રવાસન ક્ષેત્રે સોમનાથ મંદિરની તો આપણે સૌ જાણીએ છીએ કે આપણું પ્રથમ જ્યોતિર્લિંગ, આપણા જે આરાધ્ય દેવ શિવ ભગવાન છે એમનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર છે. આપણા હિન્દુઓની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર સોમનાથ મંદિર અમને જે અમારા જિલ્લામાં મળ્યું છે અને સોમનાથ બાપાના આશીર્વાદ હર હંમેશ અમારા જિલ્લામાં રહે છે. તો સોમનાથ મંદિરની ચોરસ પ્રવાસન ક્ષેત્રે પણ ખૂબ જ વિકાસની જે જે ગતિ આપણે ન કલ્પી શકીએ એવી ગતિમાં વિકાસ થઈ રહ્યો છે. એ સોમનાથ જિલ્લામાં તમામ ક્ષેત્રે અમને મેં કીધું એમ કે ઉદ્યોગોનો પણ ખૂબ જ ચાર મોટા ઉદ્યોગો છે. રોજીરોટી માટે લોકોને ક્યાંય બહાર વધારે જવું નથી પડતું અને ખૂબ સારી રીતે વિકાસ આગળ વધી રહ્યો
બરાબર છે. જેમ તમે વાત કરી કે માછીમારી ક્ષેત્રે એટલું સારું છે, ધાર્મિક ક્ષેત્રે એટલું સારું છે, ઉદ્યોગો એવા છે, પ્રવાસન ક્ષેત્રે એવું સારું છે, ત્યારે ખેતીવાડી, તમે માર્કેટિંગ યાર્ડ સાથે જોડાયેલાના ચેરમેન છો, તો ખેતીવાડીની શું પરિસ્થિતિ, ખેડૂતો માટે કેવી વ્યવસ્થાઓ છે?
છે. ખૂબ જ સારી વ્યવસ્થા કરી છે. ખેડૂતો માટે પણ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા હાલના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા, કારણ કે મેં કીધું એમ અમારે દરિયા કિનારાનો વિસ્તાર છે, ખાણી ખારા પાણીવાળો વિસ્તાર છે, પણ નર્મદાથી માંડી અને તમામ જે પાણીની વ્યવસ્થા આપણે ન કલ્પી શકીએ એવી પાણીની વ્યવસ્થા અત્યારે ખેડૂતો માટે એમણે કરી છે. એટલે ખેતી ક્ષેત્રે પણ અમારી ફળદ્રુપ જમીનો છે અને ખેતી ક્ષેત્રે ખૂબ જ સરકારશ્રી દ્વારા ધ્યાન દેવામાં આવે છે. અવનવી યોજનાઓ દ્વારા, અનેક જાતની સબસિડીઓ દ્વારા પણ ખેડૂતોના પ્રશ્નો હલ થાય એ માટે સરકારે પગલાં લીધા છે. અને મોદી સાહેબ પોતે આ મુદ્દો અમારા જિલ્લાનો ઘણી મુશ્કેલીઓ એમને ખબર છે, એ પૈકી એક ખેતીની પાણીની ખૂબ જ હતી, પણ આ શાસનમાં એ સૌ દૂર થઈ અને અત્યારે ખૂબ સારી ખેતી ક્ષેત્રે પણ આપણું અમારા જિલ્લાનું આગળ પડતું સ્થાન છે બેન.
અને આ સાથે તમે જે સમાજમાં જે સ્થાન બનાવ્યું છે, લોકલાડીલા નેતા તરીકેનું એક સ્થાન છે, એ એ સ્થાન પાછળનું કારણ ઘણી સામાજિક પ્રવૃત્તિઓ છે. એવી જે સામાજિક પ્રવૃત્તિઓ તમારા દ્વારા જે કરવામાં આવે, એમાં મને ખબર છે ત્યાં સુધી કે મેડિકલ કેમ્પને એવા સો જેટલા મેડિકલ કેમ્પ આપણે પૂરા કર્યા છે. ત્યારે આ સિવાય ક્યાં ક્યાં એવા મેડિકલ કેમ્પ છે કે કઈ કઈ એવી સેવાઓ છે જે કરવામાં આવતી હોય?
લોકલાડી તો પ્રજાનો પ્રેમ છે, પણ આજે તમે કીધું એમ ફક્ત મેડિકલ કેમ્પ નહીં, એવા અનેક જાતના કેમ્પ હોય. સમયાંતરે લોકોને જે એમની સ્થિતિ હોય, એમની જે વાત હોય કે એમની મુશ્કેલી હોય, ત્યારે એને અનુલક્ષીને એ સમયે એ વસ્તુ લોકો વચ્ચે જઈ અને લોકોની સેવા થાય એના માટે એટલે કેમ્પ તો એક શબ્દ આપણે કહીએ શકીએ, પણ આજે રાહત લોકોને થાય એના માટેના અનેક જાતના સમય અનુસાર અમે કેમ્પો તથા તમામ કાર્ય કરેલા હતા. સૌ પ્રથમવાર અમે શરૂઆત કરી ત્યારે બ્લડ ડોનેશન કેમ્પથી બે હજાર આઠથી અમે જે શરૂઆત કરી ત્યારથી પહેલો કેમ્પ અમે લીધો. પછી આજે હમણાં જ બે દિવસ પહેલાં વીસ ચારના રોજ અમે સોમો કેમ્પ કર્યો. એમાં ઘણા રાશનના સેવાના કાર્યો છે, ઘણા જે ઘરવખરી માન લો કે વાવાઝોડાને લગતો અમારો દરિયાકાંઠાનો વિસ્તાર છે કે કંઈક વાવાઝોડું, પૂરની પરિસ્થિતિ દર વર્ષે કંઈક ને કંઈક હોય, તો એમાં માન લો કે એવી પરિસ્થિતિ આવી હોય તો લોકો વચ્ચે કઈ વસ્તુની સૌથી વધારે જરૂરિયાત છે એ વસ્તુ લઈને જ આવી. જે હમણાં કોરોનાની મહામારી હતી જ્યારે બે હજાર એકવીસમાં આપણે છેલ્લે ખબર હોય તો ખૂબ જ મોટા પ્રમાણમાં લોકોને જ્યારે લોકડાઉન હતું ત્યારે ઘર વખરીને જે નાના માણસોને, ગરીબ માણસોને ખૂબ જ મુશ્કેલી હતી. ત્યારે આ વિસ્તારમાં અમે ત્રણથી ચાર હજાર રાશન કીટો, જે એક મહિનો રાશન ચાલે એવી કીટો અમે લઈને લોકો વચ્ચે ગયા હતા.
અને શરૂઆતમાં જે મેં કીધું એમ, માન લો કે જન્માષ્ટમીનો તહેવાર હોય તો અમે જનતા તાવડો બનાવીએ, તેમાં ગરીબ લોકોને જે જન્માષ્ટમીમાં આપણે મિષ્ટાન અને મીઠાઈ અને ગાંઠિયા ફરસાણ જમવાનું જમતા હોય, સાતમને દિવસે ઠંડુ જમતા હોય, તમે લોકો વચ્ચે જઈ અને વચ્ચે એવી વ્યવસ્થા રાખી હતી કે દર અમે તાવડો જનતા તાવડો બનાવતા, ઘણા લોકોને ફ્રી ઓફ ચાર્જ આ વસ્તુની અમે પ્રોવાઈડ કરતા અને બાકીના લોકોને રાહત દરે, જેમાં અમારે દર વખતે દર તાવડામાં નુકસાન ખાઈને પણ અમે લોકો વચ્ચે સેવા થાય એના માટે દર વખતે વ્યવસ્થા કરતા. સાથે સાથે જે તાઉતે વાવાઝોડું આવ્યું હતું ત્યારે પણ ખૂબ જ પરિસ્થિતિ અમારા વિસ્તારની ખરાબ થઈ ગઈ હતી, ત્યારે અમે સેનેટરી કીટો લઈને લોકો વચ્ચે ગયા હતા. લોકોને પાસે, કારણ કે લાઇટ અને પાણીની ખૂબ જ મુશ્કેલી એ સમયમાં હતી, ખૂબ ખરાબ સમય હતો, ત્યારે પણ અમે એવા કેમ્પોને સેવાઓ કરી હતી. તેવી જ રીતે જુદા જુદા રીતે બ્લડ ડોનેશન કેમ્પ, મેડિકલ કેમ્પો. મેડિકલ કેમ્પોનું કારણ વધારે એ માટે કરીએ કે અમારો દરિયાકાંઠાનો વિસ્તાર છે અને ક્યાંક ને ક્યાંક ત્યાં પરિસ્થિતિ હોય કે જે દરિયાકાંઠાએ બીમારીઓનું ચલણ થોડું વધારે પણ હોય, એટલે મેડિકલ કેમ્પો. અને અમે રાજકોટથી ને અમદાવાદથી ડૉક્ટરો બોલાવીએ એનું કારણ શું કે લોકોને છેક દૂર સુધી જવું, કારણ કે રાજકોટ સુધી કે અમદાવાદ સુધી જાય એમના સ્પેશિયાલિસ્ટ, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોને બતાવવા માટે તો ઓછામાં ઓછો પાંચથી સાત હજારનો ખર્ચો એક વ્યક્તિ દીઠ થાય. પણ ત્યાં કેમ્પ રાખવાનું, મેડિકલ કેમ્પોમાં વધારે ધ્યાન દેવાનું કારણ એ કે એ જ ડૉક્ટર એમને ત્યાં ઘર આંગણે ફ્રી ઓફ ચાર્જ મળી રહે, એટલે મેડિકલ કેમ્પો પણ ઘણા કર્યા છે. બ્લડ ડોનેશન કેમ્પો પણ હમણાં જ અમે છેલ્લા વર્ષની અંદર ચાર મેડિકલ બ્લડ ડોનેશન કેમ્પો કર્યા છે. અમારો ટાર્ગેટ હોય કે વર્ષમાં અમારા થકી જે કેમ્પો થાય એમાં એક હજાર બ્લડની બોટલો બોટલો એક હજાર બોટલો અમે ત્યાંથી કેમ્પમાં દાન દ્વારા એકત્રિત કરીએ અને જે જરૂરિયાતમંદ લોકોને એના કપરા સમયે કામ લાગે એ માટે બ્લડ ડોનેશન કેમ્પો પર કર્યા છે. નેત્ર મણી કેમ્પ, જે અમારી બાજુ મોતિયાનું ને ખૂબ પ્રમાણ વધારે રહેતું, મેં કીધું એમ કે દરિયા કિનારો રહ્યો એટલે એવું પ્રમાણ ખૂબ રહેતું. તો શરૂઆતમાં અમે દર મહિને દર મહિનાના છેલ્લા રવિવારે છેલ્લા રવિવારે અમારે આ નેત્રનો કેમ્પ જે ફિક્સ જ હોય દર મહિને થતો, એટલે માની લો કે બેથી ચાર વર્ષ એવા ચારક વર્ષ દર મહિને કેમ્પ કરી અને એ સમસ્યા અત્યારે તો ખૂબ દૂર થઈ ગઈ છે. અમે કેમ્પ કરીએ છીએ તો લોકો બહુ રહેતા નથી, પણ શરૂઆતમાં એમાં પણ ધ્યાન દીધું દીધું હતું. આવા બેન કેમ્પ શબ્દ ન કહીએ પણ જનરલ લોકોને રાહત જે માટે થાય અને લોકોની જે બાબતે સેવા થાય એવા કાર્યને આપણે અમારે સો એવા મોટા પ્રમાણમાં કાર્ય થયા છે. આ સોમો કેમ્પ હતો, હમણાં જ જે કેમ્પ હતો એમાં લગભગ સાડા ત્રણ હજાર દર્દી, ત્રણ હજાર પાંચસો દર્દીઓએ લાભ લીધો અને બ્લડ ડોનેશનની પણ ચારસો બોટલની આજુબાજુ બ્લડની બોટલો એકત્રિત થઈ.
અને જે માન લો કે ક્યાંક ને ક્યાંક કોકને કામ જ લાગવાની, બ્લડ તો જે રક્તદાનથી કોઈ મોટું દાન નથી. એવી જ રીતે હમણાંનો જે કેમ્પ જે વીસ તારીખનો, આજથી આપણે ચાર પાંચ દિવસ પહેલાં ખૂબ જ મોટો કેમ્પ કર્યો અને લોકોએ ખૂબ ભાગ લીધો. એટલે અમારી ભાવના છેલ્લે તો પ્રજાની સેવાની છે, કારણ કે પ્રજા જે અમે ફિલ્ડમાં છીએ સાથે પ્રજાને હર હંમેશ અમને સહકાર્યો છે. અમને પ્રજાનો સંપૂર્ણ પ્રેમ મળ્યો છે અને પૂરતો અમને પણ સંતોષ છે, કારણ કે પાંચ વખત ધારાસભ્યો હોય, નગરપાલિકા અસ્તિત્વમાં આવી હોય ત્યાં સુધી, ત્યાંથી અત્યાર સુધી તો અઠ્યાસીમાં મારા ફાધર પ્રથમવાર સરપંચ બન્યા હતા આજથી ચાલીસ વર્ષ પહેલાં, ત્યારથી જ અમારું પ્રભુત્વ પ્રજા રાખે છે. વર્ષોથી બધી રીતે પ્રજા પણ અમને સહયોગ આપે છે. તો અમારી પણ ફરજ બને તો લોકોની વચ્ચે લોકોની સેવા માટે કોઈ અમે પણ બાના ગોતતા હોય કે ભાઈ આ બાના હેઠળ લોકો વચ્ચે જઈએ અને લોકોની સેવા કરવાનો ક્યાંક જે મોકો મળતો હોય અમે એમને બિરદાવતા હોય, લોકોની વચ્ચે રહેવાનું અને જે દરેક આ રાહત કાર્ય કરવાનો જ્યારે પણ મોકો મળે, જેવો ભગવાન સારા સંજોગોમાં આપે તો સારા સંજોગોમાં, ક્યાંક કપરા સંજોગો હોય, વાવાઝોડું હોય કે કોરોના હોય કે તાવતે હોય કે આવા સંજોગો પણ આવે ત્યારે પણ અમે અડીખમ ઊભા રહીએ છીએ બેન.
બરાબર છે.
જી જી
જે સેવા તમે કરો છો લોકો સુધી લોકો પહોંચે છે, લોકો એને.
પહોંચે છે, પહોંચે અને લોકો એપ્રિશિએટ પણ કરે છે, લોકો અમને એ રીતે સહકાર પણ આપે છે.
હા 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 ખાસ
ફરીથી લોકોને મેં કીધું એમ કે અમને ખૂબ જ સંતોષ છે કે પ્રજાનો જે અમે જે એટલો પ્રેમ દઈએ છીએ એના કરતાં દસ ગણો પ્રેમ પ્રજા આપે છે.
હમ બરાબર છે.
જી
ખાસ કરીને જ્યારે આ ભાજપનું સદસ્યતા અભિયાન ચાલતું હતું ત્યારે એ સમયે તે એટલા સદસ્યોને લઈને તમને સન્માનિત કર્યા હતા.
હા જી બેન, હા હા બેન, મારે ત્યારે પણ ગુજરાતમાં મારો ચોથો ક્રમાંક હતો જે સદસ્યતા અભિયાન. મેં દરેક સદસ્યતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીનો હું એક નાના કાર્યકર તરીકે મેં હંમેશ કામગીરી કરી છે. ત્યારે જ્યારે બે હજાર ચૌદમાં જે સદસ્ય અભિયાન આવ્યું ત્યારે પણ મેં અગિયાર હજાર સદસ્યોની નોંધણી કરાવી હતી. પછી હમણાં જે બે હજાર ચોવીસનું જે સદસ્યતા અભિયાન આવ્યું એમાં પણ ગુજરાતમાં કાર્યકરોમાં મારો ચોથો નંબર આવ્યો. મેં બાવીસ હજાર બસો સદસ્યની નોંધણી કરી હતી. અને એ તો એક અમારું રાજકીય ફિલ્ડ છે, લોકોને પાર્ટી સાથે જોડવાનું, લોકો પણ ખૂબ હોશે હોશે જોડાયા હતા. ખૂબ બધાએ સહકાર આપી અને સદસ્યતા અભિયાન અમે સંપૂર્ણપણે ખૂબ જ સારા પ્રમાણમાં અમારા વિસ્તારમાં થયેલું હતું બેન.
બરોબર છે. અને ખાસ કરીને ગણીએ તો સમાજનો પાયો છે, અત્યારે આપણે યુવાધન વધારે છે અને પાયો ગણીએ એટલે શિક્ષણ છે, ત્યારે તમે શૈક્ષણિક સંસ્થાઓ સાથે પણ જે આપણે ભરત બારડ સ્કૂલ જે ચાલે છે, હા, એ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયા ત્યારે વિદ્યાર્થીઓના વિકાસ માટે એવી કઈ પ્રવૃત્તિ થાય છે કે જે?
જી જી હા, શિક્ષણ છે, હા ચાલે છે બેન. બેન અમારે શૈક્ષણિક સંસ્થામાં સ્કૂલ, તમામ પ્રકારની કોલેજો, બીએડ, એમએડ, પીટીસી, પછી બીએ, બીકોમથી માંડીને બીએસસી, એમએસસી, એમએ, એમકોમથી માંડીને તમામ ક્ષેત્રો ચાલે છે. સ્કૂલ પણ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંને અલગ એકથી બાર સુધીની અમારે કાર્યરત છે. પણ લોકોને, વિદ્યાર્થીઓને શિક્ષણ માટે તો અમે સહયોગમાં સાથે જ રહીએ, પણ હજી પણ એ વિસ્તાર મેં કીધું એમ કે થોડો નવ્વાણું ટકા બક્ષીપંચ વિસ્તાર છે અને મુખ્ય ખેતી ઉપર આધારિત વિસ્તાર છે. ખેતી, માછીમારી, ઉદ્યોગોમાં નાની મોટી મજૂરી કરનાર લોકો એ વિસ્તારમાં વસવાટ કરે છે. એ લોકોને શિક્ષણ પૂરતા પ્રમાણમાં પોતાના ઘરે મળી રહે, કારણ કે ભૂતકાળમાં એવું ચલણ હતું કે દીકરીઓને બહાર ભણવા જવાની જ્યારે વાત આવતી ત્યારે ઘણા પરિવારો એની દીકરીને ભણતરમાંથી ઉઠાડી લેતા, પણ એ લોકોને ભણતરમાં કોઈ મુશ્કેલી ન રહી અને વિસ્તારમાં એમને ભણતર પૂરતું મળી રહે એ બાબતે હું જ્યારે અઠ્યાસીમાં ભણતો ત્યારે અમે ત્રીસ વિદ્યાર્થી ચાલુ કરી હતી. હું ત્યારે સ્ટુડન્ટ હતો અમારી સંસ્થાનો. અત્યારે ત્રીસ વિદ્યાર્થીથી શરૂ કરેલી સંસ્થા આજે લગભગ સાત હજાર વિદ્યાર્થીઓનું એક મોટી સંસ્થા બની અને અમે ચલાવીએ છીએ. અને વિદ્યાર્થીઓ દરેક ક્ષેત્રમાં ત્યાં અમારા વિદ્યાર્થીઓ જે નંબર આવે છે, ગુજરાતમાં પણ બારમા ધોરણમાં એકવાર ગુજરાતમાં પહેલા નંબરનો જે અમારા કેન્દ્રનો નંબર આવેલો હતો. અને ખૂબ જ વિદ્યાર્થીઓ આજે ડૉક્ટર ઘણા બન્યા છે, ઘણા એન્જિનિયર બન્યા છે, ઘણા પોલીસ અથવા ગવર્મેન્ટ સર્વિસોમાં ઘણામાં સિલેક્ટ થયા છે. એટલે ખૂબ જ સારું શિક્ષણનું જે અમે જે સંસ્થા જે સ્થાપ જે હેતુ માટે સ્થાપી હતી કે દીકરીઓ અને દીકરાઓ જેને બહાર ભણવા ન જવું પડે અને ઘર આંગણે પૂરતું શિક્ષણ મળી રહે તે આશયથી અમે સંસ્થાઓનું જે પાયો નાખ્યો હતો એ સો ટકા ચિતાર્થ થયો છે. અને અત્યારે ખૂબ જ ત્યાંના લોકલ વિદ્યાર્થીઓ તમામ પૂરતું પોતાનું ભણતર કરે છે. બેન,
ખાસ કરીને દિલીપસિંહ, જ્યારે છે ને તમે શૈક્ષણિક સંસ્થા, સામાજિક સંસ્થા, રાજકીય બધા સાથે જોડાયેલા, ત્યારે સમયનું જે મેનેજમેન્ટ કરવું પડે છે, બધાને પૂરતો સમય દેવો પડે છે, એ કેટલું ટફ પડે છે?
થોડું ટફ તો પડે, પછી મેં કીધું એમ, પણ અમારા પરિવારમાં પણ મારા પિતાશ્રી જે રાજકીય રીતે સો ટકા તો સક્રિય એ જ હોય, એમ જે સેવાકીય કાર્ય છે એમાં અમારે નાનો ભાઈ અજયભાઈ બારડ એ મુખ્ય ઇન્વોલ્વ હોય. એનું પણ વિઝન કે સેવાનું પહેલેથી એના મગજની એક ગ્રંથિ છે કે મારે સેવા લોકોની કરવી છે, એટલે આવા સેવાકીય કાર્યો હોય એમાં એ મુખ્ય, હું તો બધામાં મદદરૂપ જ હોય. જેમ રાજકીય કામ છે મારા પિતાશ્રીનું જ મુખ્ય કામ છે એ કરતા હોય છે, તેમ નાનો ભાઈ અજય કરતાં નાનો ભાઈ છે નિલેશ, એ બધા બિઝનેસમાં અને બીજા બધામાં ઇન્વોલ્વ હોય છે, મુખ્ય નિર્ણયો અને મુખ્ય કામ એ કરતો હોય છે. એટલે પરિવારમાં પણ જુદા જુદા જેવી રીતે મારા કાકા એ જ્યાં કોઈ સારા ખરાબ પ્રસંગે બેસવા જવું, ઉઠવા જવું, કોઈના લગ્ન પ્રસંગમાં જવું, કોઈના પ્રસંગોમાં જવું, એવી હાજરીના કામમાં એ કરતા રહેતા અત્યાર સુધી. એટલે પરિવારનો ખૂબ જ સહયોગ મળ્યો અને દરેકે પોતપોતાના ક્ષેત્રમાં જે કામગીરી કરી અને તમામ ક્ષેત્રોમાં અમે અત્યારે બધા ક્ષેત્રોમાં સફળતામાં છીએ છે બેન.
અને આજે સમાજ હવે જે ગતિ કરે છે, જે વિકાસ કરે છે, હજી આમાં કંઈક એવું હોય જે બદલાવાની જરૂર છે કે કંઈ સુધારો કરવાની જરૂર છે? તમારી દ્રષ્ટિએ સમાજમાં અત્યારે ક્યાં સુધારાની જરૂર છે?
ઘણો સુધારો આવ્યો છે સમાજમાં. અત્યારે આપણે પહેલાંનું જીવન, આજથી દસ વર્ષ પહેલાંનું જીવન જોઈએ અને અત્યારનું જીવન તમે જોવો છો તો અત્યારે ભારત નવું ભારત તરીકે આવ્યું છે અને સમાજ હોય, આપણું યુવાધન હોય, બધું સરળ માર્ગે અને સારા માર્ગે બધું જઈ રહ્યું છે. અને ભવિષ્યમાં પણ આપણો દેશ, હું એમ માનું છું કે બે હજાર સુડતાલીસ સુધી આપણા માનનીય વડાપ્રધાનની જે નેમ છે કે આપણો દેશ, આપણે ભારત માતા વિશ્વમાં શ્રેષ્ઠ આપણી અર્થતંત્ર બને અને વિશ્વની મહાસત્તા બને, એ ક્ષેત્રમાં આપણે એ જ વાત લઈને જઈ રહ્યા છે. હું તો માનું છું કે આમને આમ ચાલશે તો આપણે કલ્પના નથી, અત્યારે એટલી શાંતિ છે બેન. કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ તો આપણા વડાપ્રધાનશ્રી અને આપણા મુખ્યમંત્રી શ્રી, આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ, જે છેલ્લા બે વર્ષથી તો આપણે જોઈએ છે કે તમામ જે આવા અસામાજિક તત્વો, જે તોફાની તત્વો, આ બધાય દમાઈ ગયા છે. અત્યારે લોકોને જીવવું અને લોકોને ગુજરાતમાં બેન, આપણા બેન દીકરી રાતના અગિયાર વાગે પણ એક આઝાદ શ્વાસથી ફરી શકે એવો માહોલ આપણે અત્યારે જોઈ રહ્યા છે. બધે સુખ શાંતિ અને ઓલું છે. સમાજને હવે જે આગળની જે જે આપણી પરિસ્થિતિ છે એમાં માનનીય વડાપ્રધાનની જે જે આપણી નિર્દેશ આવે આપણે એ માનીએ તો બે હજાર સુડતાલીસમાં આપણે આપણે ભારત માતા વિશ્વના જે શિખર ઉપર, વિશ્વમાં સફળતાના શિખર ઉપર આપણે પ્રથમ હોઈશું એવી મને આશા.
બરાબર છે. અને આપણી જે યુવા પેઢી છે એને કોઈ આહવાન કરો, કોઈ સંદેશો કહેવા માંગો કે આપણા સમાજ માટે એ જ અત્યારે તો મેઇન ગણીએ પાયો છે આપણો, ત્યારે શું કહેવું?
યુવા પેઢીને તો બીજું તો આપણે એક વાત એવી કરીએ કે પોતે પ્રથમ આપણે આપણું શિક્ષણ અને આપણા મા બાપની જે સેવા અને આપણા છેલ્લે રાષ્ટ્રની સેવા, આ ત્રણેય ક્ષેત્રમાં આપણે પૂરતું ધ્યાન દેવું જોઈએ. આપણે શિક્ષણમાં આપણે જે, કારણ કે શિક્ષણ હવે આવનારા ભવિષ્યનો એક મહત્ત્વનો પાયો છે. શિક્ષણમાં આપણે જે ક્ષેત્રમાં જે આપણો રુચિનો ક્ષેત્ર હોય તેમાં આપણે આગળ વધીએ. સાથે સાથે આપણા માતા પિતા અને આપણે ભારત માતાની જે આપણી પાસે ઋણ છે, આપણે જે આપણે જન્મ આપ્યો, આપણે એટલા મોટા કર્યા, એ ઋણને પણ આપણે યાદ રાખીએ અને ભવિષ્યમાં ભારત કારણ કે આ યુવાનોના ખંભે જ આપણું દેશ આપણો આગળ ચાલવાનો છે, તો ભવિષ્યનું ભારત પણ આપણું મજબૂત બને એવી યુવાનો પાસે હું અપેક્ષાને વિનંતી કરી શકું છું.
તો દર્શક મિત્રો, સામાજિક, રાજકીય અને શૈક્ષણિક ક્ષેત્ર સાથે જોડાઈ અને સમાજમાં કઈ રીતે સેવા કરવી, લોકો સાથે કઈ રીતે હળીમળીને રહેવું અને લોકોને કઈ રીતે મદદરૂપ થવું, આવો એક સંદેશો આપતું વ્યક્તિત્વ દિલીપસિંહ બારડનું હું આભાર વ્યક્ત કરું છું અને આવી જ માહિતી સાથે જોતા રહો અબતક ચેનલ. નમસ્કાર.